એક તરફ ચારધામની યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે અને ચારધામની યાત્રા માટે નીકળેલા ખેડાના યાત્રિકો ઉત્તરકાશીમાં ફસાયા. નડિયાદથી બાર મહિલાઓ સાથે કુલ બાવીસ જેટલા યાત્રાળુ નીકળ્યા હતા આ યાત્રા માટે. ઉત્તરકાશી ખાતે બે દિવસથી તેઓ ફસાયા છે. રજીસ્ટ્રેશન તેઓના દ્વારા કરાયું હોવા છતાં પણ યાત્રિકોને પારાવાર તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. લાંબી લાઈનોના કારણે વાહનોમાં બેસી રહેવાનો વારો આવ્યો છે. યાત્રિકો મજબૂર બન્યા છે. ખાવા, પીવા અને રહેવાની કોઈ પણ પ્રકારની સુવિધા નથી કે નથી તંત્ર દ્વારા કોઈ મદદ મળી રહી.
आठ बजे से निकले, सात बजे से, छह बजे से निकले हुए हैं। यहाँ आने तक हमको डेढ़ बजे गए, डेढ़ से यहाँ तक गया चार बजे हुआ होगा, तब तक खड़े हुए हैं। हमको यहाँ कोई फैसिलिटी नहीं मिल रही है, पानी भी नहीं मिल रहा है, बैठने की जगह भी नहीं है, पार्किंग की जगह प्रॉपर नहीं है। पार्किंग कराया पर पार्किंग है। हम ऐसे सरकार को ऐसे पूछना चाहते हैं कि रजिस्ट्रेशन हमारा किया है तो रजिस्ट्रेशन किया है तो हमको क्यों फैसिलिटी नहीं मिल रही है?
તો વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા કિશન રાઠોડ. કિશન, શું વાવડ મળી રહ્યા છે જે ખેડા નડિયાદના બાવીસ યાત્રિકો ફસાયા છે તેને લઈને?
હજી જાગૃતિ વાત કરવામાં આવે તો ખેડા જિલ્લામાં અને નડિયાદની આસપાસના ચારધામની યાત્રામાં નીકળેલા યાત્રિકો છે તે હાલ ફસાયા હતા. નડિયાદથી બાર મહિલાઓ સાથે કુલ બાવીસ જેટલા લોકો આ યાત્રાએ નીકળ્યા હતા. ઉત્તર કાશી ખાતે બે દિવસથી ફસાયેલા યાત્રિકો એક વિડીયો બનાવી આ બાબતે તેમના પરિવારજનોને મોકલ્યો હતો. રજીસ્ટ્રેશન કર્યું હોવા છતાં આ યાત્રિકોને કોઈ પણ પ્રકારની સુવિધા ન મળતા તેઓ છેલ્લા બે દિવસથી લોબી લોબી લાઈનોમાં વાહનોમાં બેસી રહ્યા છે, જેને લઈને આ બાબતે તેઓએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ ઉકેલ ના આવતા તેઓ એક વિડીયો બનાવી તેમના સગા સંબંધીઓ જે જે વિસ્તારના રહે તેમને મોકલ્યું હતું. યાત્રાધામમાં જે નીકળેલા હતા યાત્રીઓ, જેમાં નડિયાદ અને મહેમદાવાદથી આસપાસ બાવીસ જેટલા લોકો નીકળ્યા હતા.
જી જી આભાર કિશન તમામ વિગતો માટે.